અમરેલી જિલ્લાના લીલિયા રેન્જમાં આવેલા મોટા કણકોટ ગામના રેવન્યુ વિસ્તારમાંથી ગતરોજ એક સિંહણનો મૃતદેહ મળી આવ્યો હતો કે જેની જાણ વન વિભાગને મળતા જ લીલિયા રેન્જ આરએફઓ સહિતની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી, જે બાદ સિંહણના મૃતદેહનો કબજો લઈને લીલિયાના ક્રાકચ નજીક આવેલા એનિમલ કેર સેન્ટરમાં પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે પોસ્ટમોર્ટમ કર્યા બાદ મૃતદેહના નમૂના એકત્ર કરીને વધુ પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે. તો સિંહણના મૃત્યુના ચોક્કસ કારણો જાણવા માટે વન વિભાગની ટીમો દ્વારા સ્થળ ઉપર ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી આસપાસના સ્થાનિક ખેડૂતોની પણ પૂછપરછ કરવામાં આવી હતી. હવે લીલિયાના નાના કોળ કોટ ગામે સિંહણના મૃતદેહ મામલે લાયન નેચર ફાઉન્ડેશનના પ્રમુખ નાથાલાલ સુખડિયાની પ્રતિક્રિયા સામે આવી છે. પ્રમુખ નાથાલાલ સુખડિયાના કહેવા મુજબ સિંહણનું મોત શંકાસ્પદ જણાવાયું છે અને ત્યારે આ મામલે યોગ્ય તપાસ કરી જો આમ કોઈ પણ વ્યક્તિ આ સિંહણનું મોતનું કારણ બન્યા હોય તો તેના વિરુદ્ધ યોગ્ય પગલાં લેવાની માંગ પ્રમુખ દ્વારા કરવામાં આવી છે.
Nathalal Sukhadiya, lion nature foundation Amreli તાલુકાના પ્રેસિડેન્ટ તરીકે વન્યજીવોને લગતી બાબતોમાં અમે જાગૃતતા આવે એ બાબતે કામ કરીએ છીએ. આજ રોજ સવારના સમયે અમરેલીના તાલુકાની બાજુમાં જ આવેલ અમારા બાઉન્ડ્રી દેવભૂમિ દેવળિયાને અડીને આવેલે લીલિયા તાલુકા અને લીલિયા વન્ય પ્રાણી રેન્જ નીચે આવતા કણકોટ ગામ પાસે એક સિંહણ શંકાસ્પદ હાલતમાં મૃત્યુ પામેલી, કે જેમ કે કોઈ ફેંકી ગયું હોય, શોર્ટ સર્કિટના કારણે કોઈ ઈરાદાપૂર્વકમાં મારી નાખવામાં આવી હોય એ રીતે ફેંકી ગયેલું હોય એવું જણાયું અને એ બાબતે લોકો તરફથી અમને વાત આવી એટલે મેં અહીંના રેન્જ આરએફઓ સાથે, ઘેલાણી સાહેબ સાથે પણ વાત કરી કે આમનું પીએમ બધા પેનલ ડૉક્ટરમાં કરી અને આમના જે જવાબદારો છે એમની સામે તપાસ કરવામાં આવે, એમની સાથે પગલાં ભરવામાં આવે કે વન્યજીવ સિંહણની કે સિંહની આ વિસ્તારની અંદર ઓગણત્રીસથી વધારે વસ્તી છે, છતાં પણ કોઈ માનવ જીવનને હાનિ કરતા નથી, તો કોઈ ઈરાદાપૂર્વક કોઈએ તાર ફેન્સિંગમાં કે કોઈ શોર્ટ મૂકી અને આને અવસાન પમાડી હોય તો એમના જવાબદાર સામે કડક પગલાં ભરવામાં આવે. અને આ બાબતે સરકારશ્રીના વન્ય વિભાગને પણ હું આ બાબતે લેખિત રજૂઆત કરીશ કે આ જીવો જે સૃષ્ટિની અંદર એશિયાટિક સિંહો આપણા સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને અમરેલી, જુનાગઢ વિસ્તારમાં વસે છે, એ આપણા માટે ગૌરવની વાત છે અને એની દેખભાળ વિભાગ દ્વારા અને આમ જનતા દ્વારા લેવાય એ પણ જરૂરી છે ને એના અવસાન અને અકાળે અવસાન થતા બાબતે પણ ગંભીર નોંધ લઈ અને આના આવા બનાવો બનતા અટકે એ માટે કડક કાર્યવાહી કરવામાં આવે, દંડની કાર્યવાહી કરવામાં આવે, જવાબદારોને જેલ ભેગા કરવામાં આવે એવી અમારી અપેક્ષા છે.
અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.